નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં મયુર રાઠોડ નામના સિંગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ હાર્મોનિયમ સાથે એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ સિંગરનો અવાજ અને તેમને ગાયેલું ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હો વન રે હે વગડામાં ગાયો ચરાવતો,
ભાઈ ભાઈ.
વન રે હે વગડામાં ગાયો ચરાવતો, ગોરલ તમે વેલેરા પધારો આપણે મો, ગોરલ તમે વેલેરા પધારો આપણે મો.